નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને અસર કરનારા સૌથી મોટા સમાચાર હવે એક નવેમ્બર બે હજાર પચીસથી લાગુ થવા જઈ રહ્યા છે. નવા નિયમો અને મોટા ફેરફારો જાણી લો મિત્રો, નહીંતર થશે પચાસ હજાર રૂપિયાનો દંડ. જેમાં આધાર કાર્ડ અપડેટના નવા નિયમો અને S B I credit card charge, mutual ફંડના રોકાણકારો માટે અને બેંક ખાતા ધારકો તેમજ લોકરના નવા નિયમો, એલપીજી, સીએનજી, પીએનજી અને એટીએફના નવા ભાવ, મોબાઈલ ફોન ધારકો અને કડક કાર્યવાહી, બેંક રજાઓની યાદી જોઈ લો, પેન્શન ધારકોનું જીવન પ્રમાણપત્ર તેમજ જીએસટીને લઈને નવા નિયમો, પાન કાર્ડ અને આધાર કાર્ડની લિંકની તારીખને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. મિત્રો, નવેમ્બર બે હજાર પચીસની શરૂઆતની સાથે જ દેશભરમાં સામાન્ય નાગરિકો, બેંક ગ્રાહકો અને રોકાણકારોને અસર કરતા અનેક મહત્વપૂર્ણ નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. એક નવેમ્બરથી યુડાઈ, એસબીઆઈ, સેબી અને બેન્કિંગ ક્ષેત્રના નિયમમાં મોટા સુધારા કરવામાં આવ્યા છે, જેની સીધી અસર તમારા રોજિંદા જીવન અને નાણાકીય વ્યવહાર પર પડશે. જો તમે સમયસર આ ફેરફારો વિશે અપડેટ નહીં થાઓ તો તમને કેટલીક મુશ્કેલીનો સામનો કરવો પડી શકે તેમ છે. એટલું જ નહીં મિત્રો, જો તમે પણ તહેવારને કારણે કેટલાક કામો આગામી મહિના માટે પેન્ડિંગ રાખ્યા હોય તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે તેમ છે. ખરેખર એક નવેમ્બર બે હજાર પચીસથી દેશભરમાં ઘણા મોટા નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે. આ ફેરફારો તમારા ખિસ્સા, રોકાણ અને રોજિંદા જીવન પર સીધી અસર કરશે. આમાં Aadhaar card, banking system, credit card, gas cylinder, mutual fund વગેરે જેવા સંબંધિત નિયમમાં સમાવેશ થાય છે. જો તમે આ અપડેટની અજાણ છો તો તમને નુકસાન પણ ભોગવવું પડી શકે તેમ છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ એક નવેમ્બરથી લાગુ થનારા આ મોટા ફેરફારો કયા કયા છે. સૌથી પહેલો ફેરફાર તમારા રોજિંદા જીવનને અસર કરનારો, ગેસ સિલિન્ડરના ભાવમાં સંભવિત ફેરફાર. દર મહિનાની પહેલી તારીખે એલપીજી, સીએનજી અને પીએનજી સિલિન્ડરના ભાવની સમીક્ષા કરવામાં આવે છે. આ વખતે પણ ચૌદ કિલોગ્રામના ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થવાની સંભાવના છે, જે સામાન્ય ગ્રાહકો માટે રાહતરૂપ સાબિત થઈ શકે છે. જો કે કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં વધારો થવાની પણ શક્યતા છે, જે હોટલ અને રેસ્ટોરન્ટ જેવા વ્યવસાયલક્ષી ખર્ચો પર અસર કરી શકે છે. જે પણ ફેરફાર થશે અમે તમને જણાવતા રહેશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.
હવે એલપીજી ગેસ સિલિન્ડર બાદ બીજો ફેરફાર, સીએનજી પીએનજીના ભાવમાં સંભવિત ફેરફાર. દર મહિનાની જેમ એક નવેમ્બરે પણ એલપીજી, સીએનજી અને પીએનજીના ભાવની સમીક્ષા કરવામાં આવશે. ઓઇલ કંપનીઓ આંતરરાષ્ટ્રીય બજારના ભાવના આધારે આ દરમાં ફેરફાર કરે છે. આથી આ વખતે પણ ગેસના ભાવમાં વધારો કે રાહત થવાની બંને શક્યતાઓ રહેલી છે. આગળનો સૌથી મોટો ફેરફાર પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંકને લઈને. એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં દરેક પાન કાર્ડ ધારકે આધાર કાર્ડ સાથે લિંક કરવું ખૂબ જ જરૂરી છે, નહીં તો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તમારો પાન કાર્ડ નિષ્ક્રિય થઈ જશે. આનાથી ટેક્સ રિટર્ન અને બેંક ટ્રાન્ઝેક્શનમાં તમને મુશ્કેલી આવશે. તો મિત્રો, ઝડપથી પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરી દેજો. ત્યારબાદ એનપીએસમાંથી યુપીએસમાં સ્વિચ કરવાની અંતિમ તારીખ વધારાઈ. કેન્દ્ર સરકારે નેશનલ પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસમાંથી યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસમાં સ્વિચ કરવાની તારીખ જે ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી લંબાવી છે. આ અંતિમ તારીખ વર્તમાન કચેરીઓ તેમજ વર્તમાન કર્મચારીઓ, નિવૃત્ત કર્મચારીઓ અને મૃત કર્મચારીના કાનૂની જીવનસાથીઓ કે જેમણે એનપીએસ હેઠળ આવરી લેવામાં આવ્યા છે તેને લાગુ પડી શકે છે. આગળના મહત્વના નિયમની વાત કરીએ મિત્રો, તો ઓટોમેટિક વેરિફિકેશન. નામાંકન કેન્દ્રની લાંબી લાઈનો ભૂલી જાઓ. હવે PAN card, ration card, passport વગેરે જેવા સરકારી દસ્તાવેજોમાંથી સ્વયંસંચાલિત ચકાસણી થશે. આનાથી પ્રક્રિયા ખૂબ જ ઝડપી, સુરક્ષિત અને પારદર્શક બનશે. આગળનો મહત્વનો ફેરફાર પેન્શન ધારકો માટે, તો જાણી લો મિત્રો, લાઈફ સર્ટિફિકેટ સબમિટ કરવાની પ્રક્રિયા શરૂ. કેન્દ્ર અને રાજ્ય સરકારના બધા પેન્શન ધારકોએ તેમનું વાર્ષિક જીવન પ્રમાણપત્ર એક નવેમ્બરથી લઈને ત્રીસ નવેમ્બર બે હજાર પચીસની વચ્ચે સબમિટ કરવું જરૂરી છે. આ પ્રમાણપત્ર પુષ્ટિ કરે છે કે પેન્શન ધારક જીવિત છે અને પેન્શન ચૂકવણી મેળવવાનું ચાલુ રાખી શકે છે. એંસી વર્ષ કે તેથી વધુ ઉંમરના પેન્શન ધારકોને એક ઓક્ટોબરથી લઈને જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની સુવિધા મળી ચૂકી છે. આગળનો ફેરફાર વાહન ચાલકો માટે તેમજ હવાઈ મુસાફરી કરનારા માટે આવ્યો. દર મહિનાની પહેલી તારીખે ગેસ એજન્સીઓ એલપીજી સિલિન્ડરના ભાવની સમીક્ષા કરે છે. એક નવેમ્બર બે હજાર પચીસના રોજ એલપીજીના નવા ભાવમાં વધારો અથવા ઘટાડો થઈ શકે છે, જેનો સીધો પ્રભાવ ઘરેલું ગ્રાહકના માસિક બજેટ પર પડે છે. એ જ રીતે સીએનજી અને પીએનજીના ભાવમાં પણ સમયાંતરે ફેરફાર થાય છે. નવેમ્બરમાં તેમાં પણ સુધારો થવાની શક્યતા છે. આ ઉપરાંત ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એર ટર્બાઇન ફ્યુઅલ એટલે કે એટીએફના ભાવમાં પણ બદલાવ કરી શકે છે, જેને કારણે હવાઈ મુસાફરીની ટિકિટના દરોમાં વધારો અથવા તો ઘટાડો જોવા મળી શકે છે.
ત્યારબાદ આધાર કાર્ડ અપડેટને લઈને આવ્યા નવા નિયમો. યુડાઈએ આધાર કાર્ડ અપડેટ સાથે સંબંધિત પ્રક્રિયાને વધુ સરળ બનાવી દીધી છે. હવે તમારે તમારા નામ, સરનામું, જન્મ તારીખ વગેરે જેવી માહિતી અપડેટ કરવા માટે આધાર કેન્દ્ર પર જવાની જરૂર નહીં પડે. આ બધું તમે ઓનલાઈન કરી શકશો. માત્ર બાયોમેટ્રિક વિગતો જેવી કે ફિંગરપ્રિન્ટ કે આઈસ્ક્રીન સ્કેન જેવા કેન્દ્ર પર જવું પડશે. નવી વ્યવસ્થામાં યુડાઈની તમારી માહિતીને PAN, passport, ration card, MNREGA અને શાળાના રેકોર્ડ જેવા સરકારી ડેટાબેઝમાંથી ઓટોમેટિક રીતે વેરીફાઈ કરશે. એટલે કે હવે ડોક્યુમેન્ટ અપલોડ કરવાની ઝંઝટમાંથી તમને મુક્તિ મળી જશે. આગળનો મહત્વનો ફેરફાર, મોબાઈલ ધારકો અને કડક કાર્યવાહી. ગ્રાહકોને સ્પામ કોલ્સ અને મેસેજથી મુક્ત કરવા માટે ટેલિકોમ કંપનીઓએ એક નવેમ્બરથી કડક પગલાં ભરશે. તમામ ટેલિકોમ કંપનીઓને સ્પામ નંબરોના સીધા જ બ્લોક કરી દેવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે, જેથી અનિચ્છનીય મેસેજ કે કોલ ગ્રાહકો સુધી પહોંચે તે પહેલાં જ અટકી જાય. આ મોબાઈલ ધારકો માટે ખૂબ જ અગત્યના સમાચાર છે. ત્યારબાદ એસબીઆઈ ક્રેડિટ કાર્ડને લઈને આવ્યો મહત્વનો ફેરફાર. એસબીઆઈ ક્રેડિટ કાર્ડ પર વધશે ચાર્જ. જો તમારી પાસે એસબીઆઈનું ક્રેડિટ કાર્ડ છે તો આ ફેરફાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. એક નવેમ્બરથી અનસિક્યોર્ડ કાર્ડ પર ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા ચાર્જ લગાવવામાં આવશે. જો તમે ક્રેડ, ચેક કે મોબાઈલ ક્વિક જેવા થર્ડ પાર્ટી એપ્સ દ્વારા શાળા કે કોલેજની ફી ભરો છો તો તેના પર એક ટકા વધારાનો ચાર્જ આપવો પડશે. જો કે તમે તમારી શાળાની સત્તાવાર વેબસાઇટ પર અથવા તેના પીઓએસ મશીન દ્વારા ચૂકવણી કરશો તો ચાર્જ લાગશે નહીં. આ ઉપરાંત એક હજારથી વધુની રકમ વોલેટ પર લોડ કરવા પર એક ટકા ચાર્જ લાગશે. કાર્ડ દ્વારા ચેકની ચૂકવણી પર બસો રૂપિયાનો વધુ ચાર્જ આપવો પડશે. આમ તમારા ખિસ્સા પર સીધી અસર પડશે. તમારા ખિસ્સા અને પૈસાને અસર કરનારો સૌથી મોટો ફેરફાર, નવેમ્બર મહિનામાં બેંક રજાઓ જોઈ લો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા જાહેર કરાયેલા શેડ્યુલ મુજબ નવેમ્બર મહિનામાં દેશભરના બેંક શાખાઓમાં કુલ અગિયારથી તેર દિવસ માટે બંધ રહેશે. આ રજાઓ મુખ્યત્વે તહેવારો અને વીકેન્ડને કારણે છે. જોકે ગ્રાહકો માટે ઓનલાઈન બેન્કિંગ, યુપીઆઈ અને એટીએમ જેવી તમામ ડિજિટલ સેવાઓ ઉપલબ્ધ જ રહેશે. એટલું જ નહીં મિત્રો, હવે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણકારો માટે આવ્યા નવા નિયમો. સેબીએ પારદર્શિકતા વધારવા માટે મ્યુચ્યુઅલ ફંડ રોકાણકારો સાથે સંબંધિત નવા નિયમો લાગુ કર્યા છે. હવે જો કોઈ એએમસી એટલે કે એસેટ મેનેજમેન્ટ કંપનીના અધિકારી, કર્મચારી કે તેના પરિવારના સભ્યો પંદર લાખથી વધુનું ટ્રાન્ઝેક્શન કરે છે તો તેને કંપનીની આ માહિતી તેના અધિકારીને આપવી પડશે. આ પગલું રોકાણકારોના હિતોનું રક્ષણ કરવા અને ઇનસાઇડર ટ્રેડિંગને રોકવાના હેતુથી મહત્વનું ભરવામાં આવી રહ્યું છે.
શું મિત્રો, તમે બેંકમાં અકાઉન્ટ અથવા તો લોકર ધરાવો છો? તો જાણી લો નવા નિયમો. બેન્કિંગ સિસ્ટમમાં પણ એક નવેમ્બરથી મોટા ફેરફારો લાગુ થવા જઈ રહ્યા છે. હવે ગ્રાહકો તેના bank account, locker, safe deposit માટે એક નહીં પરંતુ ચાર જેટલા નોમિની નિયુક્ત કરી શકશે. આ ફેરફાર બેન્કિંગ લો રિવિઝન એક્ટ બે હજાર પચીસ હેઠળ લાગુ કરવામાં આવી રહ્યો છે. ગ્રાહકો એ પણ નક્કી કરશે કે કયા નોમિનીને કેટલો હિસ્સો મળશે. જો પ્રથમ નોમિનીનું અવસાન થાય તો તેનો હિસ્સો આપોઆપ બીજા નોમિનીને ટ્રાન્સફર થઈ જશે. આનાથી ભવિષ્યમાં વિવાદોની શક્યતા ઘટશે અને પ્રક્રિયા વધુ પારદર્શક બનશે. ત્યારબાદ પંજાબ નેશનલ બેંકના લોકર ભાડામાં પણ ઘટાડો. પંજાબ નેશનલ બેંકે તેના લોકર ભાડામાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે. બેંક દ્વારા જારી કરેલા નોટિફિકેશન એટલે કે સોળ ઓક્ટોબર બે હજાર પચીસ અનુસાર નવા દરો વેબસાઇટ પર પ્રકાશિત થયાના ત્રીસ દિવસ પછી નવેમ્બરના મધ્યથી અમલમાં આવશે. સુધારેલા દરો હેઠળ તમામ ક્ષેત્રો અને તમામ કદના લોકર ભાડામાં ઘટાડો કરવામાં આવ્યો છે, જે ગ્રાહકો માટે સૌથી મોટી રાહત મળે એમ છે. આગળનો મહત્વનો ફેરફાર અને જીએસટીને લઈને કેન્દ્ર સરકારે નાના વ્યવસાયકારો માટે મોટી રાહત જાહેર કરી છે. એક નવેમ્બર બે હજાર પચીસથી નવી સરળ જીએસટી નોંધણી પ્રણાલી લાગુ થશે. નાણામંત્રી નિર્મલા સીતારામને જણાવ્યું છે કે બે પોઈન્ટ પાંચ લાખથી ઓછી માસિક કર આવક ધરાવતા વ્યવસાયકારોને હવે જીએસટી પોર્ટલ પર આપમેળે મંજૂરી મળશે. આનાથી નાના વેપારીને ઝડપી નોંધણી મળશે અને કામકાજ પણ ઘટશે. નિષ્ણાંતોના મતે નવી સિસ્ટમ કર અધિકારીઓને જોખમી કેસ પર હવે વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદરૂપ મળશે. તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર, હવે ભરવો પડશે મોટો દંડ. ભારતમાં ટેલિકોમ નિયમો અનુસાર કોઈપણ વ્યક્તિ પોતાના નામે મહત્તમ નવ જેટલા સિમ કાર્ડ રાખી શકે છે. જોકે જમ્મુ કાશ્મીર, આસામ અને ઉત્તર પૂર્વીય રાજ્યોમાં આ મર્યાદા ફક્ત છ સિમ કાર્ડ પૂરતી છે. આ મર્યાદા ઓળંગાય તો કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે અને પહેલા ગુના માટે પચાસ હજાર રૂપિયા અને ત્યારબાદના ગુનામાં બે લાખ રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે.